મિત્રો, ફરી વાર સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, પાછળ જે બાઇક દેખાય છે સ્પોર્ટ્સ બાઇક મિત્રો, ગીવ અવે છે. ગીવ અવે સ્ટાર્ટ થઈ ગયું છે મિત્રો જનતા ઓટો ઉના. મિત્રો, મારા ફોલોઅર્સ માટે ખુશ ખબર મિત્રો, એક સ્પોર્ટ્સ બાઇક જીતવાનો મોકો મળી ગયો છે મિત્રો. ક્યારેક તમે કોમેન્ટ આવતી હોય કે ભાઈ થોડુંક પૈસાનો ઇસ્યુ છે મિત્રો, પણ મારું ડ્રીમ બાઇક છે, મને મળતું નથી મિત્રો. તો જે લોકોની આ પ્રોબ્લેમ છે એનું પણ સોલ્યુશન તમારો ભાઈ કરશે મિત્રો, એકદમ મફત મિત્રો. ગીવ અવે જીતવાનો મોકો છે મિત્રો ફોલોઅર્સ માટે, તો ધબાકો બોલાવી દેજો મિત્રો. અને બીજી એક ખાસ વાત કે જોરદાર એક સ્પોર્ટ્સ બાઇક છે, રેસિંગ બાઇક છે, 180 સીસીનું છે ને વ્હાઇટ કલરનું છે મિત્રો. એ તમને હિન્ટ આપી દઉં. અને પ્લસ બીજી વસ્તુ કે નેક્સ્ટ ઇન્સ્ટાગ્રામમાં જે રીલ નાખીશ એમાં હું બતાવીશ કે કઈ ગાડી છે મિત્રો. તો કઈ રીતના જીતવું અને શું નીતિ નિયમ રહેશે મિત્રો, એ હું તમને સમજાવી દઈશ મિત્રો. બાઇક જીતવા માટે મિત્રો મેં ઇન્સ્ટાગ્રામમાં એક રીલ નાખેલી છે, આ બાઇકની જ રીલ છે, તમે જોજો, મારું પેજ સાઈડમાં દેખાતું હશે અને એમાં રીલ પણ દેખાતી હશે, પેલી જ રીલ છે. એ રીલ તમે જોજો. એ રીલને તમારે 10 જણાને શેર કરવાની છે અને કોમેન્ટ સેક્શનમાં જઈ 10 જણાને ટેગ કરવાના છે મિત્રો. સૌથી અને સારામાં સારી કોમેન્ટ કરવાની છે. સૌથી વધુ જેની કોમેન્ટમાં લાઇક્સ હશે એને મિત્રો ગીવ અવે મળશે. અને બીજી વસ્તુ કે યુટ્યુબમાં ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હોવું બહુ જ જરૂરી છે. પ્લસ બીજી વસ્તુ, મારા બધા જ વિડીયોમાં લાઇક હોવી જરૂરી છે મિત્રો. બસ એક મિત્રો રીલને 10 જણાને શેર કરવાની છે, કોમેન્ટ સેક્શનમાં જઈને 10 જણાને ટેગ કરવાની છે, સારામાં સારી કોમેન્ટ કરવાની છે અને જે કોમેન્ટમાં સૌથી વધુ લાઇક્સ હશે મિત્રો એને મળશે ગીવ અવે મિત્રો સ્પોર્ટ્સ બાઇક. અને બીજી વસ્તુ, યુટ્યુબની ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોવી ખૂબ જ જરૂરી છે મિત્રો, અને વિડીયોઝમાં લાઇક હોવી જરૂરી છે મિત્રો. ફોન આવ્યો છે પણ કોઈ ટેન્શન નથી. અમારા મિત્ર સુદામાનો ફોન આવ્યો છે, જયેશસિંહ વાજા. બોલો જયેશભાઈ. યસ, યુટ્યુબમાં. હા, નહીં બાઈપાસે બનાવું જ છું, ચાલુ જ છે અત્યારે વિડીયો ચાલુ જ છે, બોલજો. હા તો હાલો, હું આગળ આવું, વિડીયો બની ગયો. વિડીયો ક્યાં ક્યાં? જલારામ, આપણો જલારામ સ્વીટ છે નમકીન. ઓકે કરો, હાલો આગળ આવ્યો. મિત્રો, અત્યારે અમારા જયેશભાઈનો ફોન ચાલુ છે, અમારા અંગત ખાસ મિત્ર છે, અમને નાસ્તો કરવા બોલાવે છે, તો યુટ્યુબ વિડીયો ભલે ચાલુ જ હોય. તો જયેશભાઈ, અમારા ફોલોઅર્સને કંઈક કહી દો તમે, તમારો અવાજ આવે છે અત્યારે.
જય શ્રી રામ. બધા ફોલોવર્સોને, બધા ભાઈઓને.
હાલો પછી. હાલો પછી.
બસ નાસ્તો કરવા આવો બધા ભાઈઓ અમારા ભેગા.
એકવાર ઓલું તો કહી દે, તમારો ભાઈ બેઠો છે.
તમારો ભાઈ બેઠો જ છે હો.
હા તો ભલે મિત્રો, આપણો કલેજો છે. તો હવે આગળ અમે નાસ્તો કરવા જશું, ગાય રીલ બનાવી લેશું. બહુ એન ટાઈમે ફોન આવ્યો છે. હાલો, નીતિ નિયમ સમજાવવાના હતા ને. હાલો ઓકે. હા મિત્રો, તો નીતિ નિયમ એવા છે મિત્રો કે ફેક લાઇક્સ તો મહેરબાની કરીને કોઈ કરાવતા જ નહીં. બાકી એનું છે ને મિત્રો, એને અમે ડિલીટ જ કરી નાખશું મિત્રો. એની કોમેન્ટ જે હશે રિયલ કરજો મિત્રો, તો બહુ મજા આવશે ગીવ અવે જીતવાની મિત્રો. તો જે લોકો કેવું છે કે ફેક આમાં લાઈક કરાવે, તો સ્પામ ફોલોવર્સ હોય તો એ અમે કોમેન્ટ જ નહીં ગણીએ મિત્રો. જે હશે જેન્યુન કરાવજો. જો એમાં કેવું હશે કે અમે લાઇક્સને ચેક કરશું કે જાણે કે 1000 લાઇક્સ હશે તો અમે ચેક કરશું બધી લાઇક્સ એમ. એમાંથી જે ફેક આઈડી હશે, જેમાં 0 0 ફોલોવર્સ હશે મિત્રો, અને જેમાં 10-12 ફોલોવર્સ હોય, જે ફેક આઈડી છે, બરોબર, એ અમને ખ્યાલ પડી જશે મિત્રો, અને અમે લાઈવ પણ કરશું. તો એવી જે આઈડી હશે અને એવી જે લાઇક્સ હશે એ બાદ થઈ જશે મિત્રો. જે હોય જેન્યુનલી કરજો મિત્રો, તો બહુ જ મજા આવશે મિત્રો ગીવ અવે જીતવાની મિત્રો. અને કોઈ બીજી તમે એપ્લિકેશન કે કોઈ છેડછાડ નહીં કરતા મિત્રો, અને જેન્યુનલી હશે. અમે બહુ સર્ચ કરીએ, કેમ કે આખું બાઇક આપીએ છીએ ગીવ અવેમાં, એટલે અમે બહુ જ સર્ચ કરશું મિત્રો. અને કદાચ એકના બે દિવસ થશે ને તો એ પણ એનો ટાઈમ કાઢીને પછી જે જેન્યુન હશે, જેને મહેનત કરી છે મિત્રો, જેને ખરેખર દિલથી ટૂંકમાં મહેનત કરી છે, એને જ બાઇક મળશે મિત્રો. તો તમે તારે મોજ કરો, ખાઈ પીને મજા કરો, રીલને શેર કરો, પણ ફેક વસ્તુ કોઈ ન કરતા મિત્રો. કેમ કે હા, બોલ બોલ.
45થી વધુ ફેક લાઈક એટલે ડિસ્કોલિફાય.
હા, 45થી વધુ મિત્રો ફેક લાઇક્સ હશે તો ડિસ્કોલિફાય થઈ જાય. હા, અમારે મહેતાજી બહુ એડવાન્સ છે, એ સમજુ માણસ છે. અને બીજું શું કહેતો હતો, મને ભૂલાઈ ગયું. જો કાંઈક મગજ કામ કરતું હતું, એક તો હવે અંધારું થઈ ગયું છે ને હારું મગજ. અને મિત્રો આ શોરૂમનું કામ ચાલુ ને વરસાદ બહુ ચાલુ છે, એટલે આજ બાયપાસે રીલ બનાવવા આવ્યા છે. શોરૂમમાં ઘણું નુકસાન થયું મિત્રો, વીજળી પડી, શોર્ટ સર્કિટ થઈ ગયું છે, એટલા માટે અહીંયા વિડીયો બનાવવા આવ્યા છે. પણ જે કંઈ થયું હું હેન્ડલ કરીને મિત્રો. પણ મારા આજે ગાડીની રીલ બનાવવાની હતી પણ ન બનાવી મિત્રો, ગીવ અવેની પહેલા મેં કીધું બનાવી નાખ્યા. તમારા ભાઈ ગમે એમ હેન્ડલ કરી લેશે મિત્રો, પણ મારા ફોલોઅર્સને નારાજ નહીં થવા દે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. અને ઇન્સ્ટામાં પેજ તમને દેખાતું જ હશે જનતા ઓટો ઉના, એના પણ મિત્રો ફોલો કરી લેજો. અને બીજી વસ્તુ, આની પહેલાં મિત્રો જે નેક્સ્ટ રીલ, આની પહેલાં જે ગીવ અવે કર્યું હતું એમાં R15 આપી હતી મિત્રો. અને નાના મોટા ગીવ અવે તો મિત્રો ચાલુ જ રહી છે આપણે ત્યાં, જેમાં સ્પીકર્સ, હેડફોન્સ મિત્રો, એવા ગીવ અવે તો ચાલુ જ રહે છે અને એને પણ ગીવ અવે હું નાખતો રહીશ મિત્રો. તો મિત્રો આ જે 180 સીસીનું રેસિંગ બાઇક છે, તમારું ડ્રીમ બાઇક છે મિત્રો, એનું ગીવ અવે પહેલાં કરી લઈએ, પછી બીજા ગીવ અવે નેક્સ્ટ ચાલુ કરશું મિત્રો. આ ગીવ અવે થશે 20 દિવસના અંતે, એટલે તમે સમજી લ્યો કે આજે 7 તારીખ છે અને હે
8થી 28.
ને અત્યારે જ રીલ નાખવાની છે ભાઈ. હા, અત્યારે જ નાખી દેજો, વહેલા રીલ પેલા બની જશે. યુટ્યુબ 7 મે છે, એટલે 7 મે તો 20 દિવસના અંતે, એટલે કેટલા દિવસ થાય? હે, એટલે
27 તારીખ છેલ્લો દિવસ, 28 તારીખ.
27 મે ને મિત્રો, આ 7 મે છે આજે, તમે જોઈ શકો છો. 27 મે ના રોજ મિત્રો અમે વિનરને મિત્રો ટૂંકમાં અમે શું કહે સિલેક્ટ કરશું વિનરને મિત્રો. એટલે 27 મે મિત્રો, હજી 20 દિવસની વાર છે મિત્રો, એટલે ઘણો ટાઈમ છે. મહેનત ધીમે ધીમે મિત્રો ચાલુ રાખજો અને તમે ગીવ અવે જીતવાનો મોકો મિત્રો બેસ્ટ મોકો છે. 27 તારીખે અમે ગીવ અવે મૂકશું મિત્રો. અને નેક્સ્ટ રીલમાં મિત્રો ગીવ, અત્યારે યુટ્યુબ વિડીયો તમે જોશો તો ખ્યાલ પડી ગઈ છે, પણ રીલમાં મેં નથી કીધું કે કેટલી તારીખને કેટલો ટાઈમ છે મિત્રો. તો નેક્સ્ટ જે રીલ નાખીશ હું ઇન્સ્ટાગ્રામમાં, એમાં હું તારીખ પણ કહીશ અને ગાડી પણ બતાવીશ કે કઈ ગાડી છે મિત્રો, બરોબર છે. બાકી જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે. આજે વરસાદનો માહોલ ખતરનાક છે ઉનામાં, બહુ ઝાઝો વરસાદ પડ્યો છે અને પવન બી એમ છે. શોરૂમે અમારા સ્ટેબિલાઇઝર્સ, અમારું ઇન્વર્ટર બધું જ ઉડી ગયું છે, એટલે અંધારપટ છે, એટલે અમે બાયપાસે આજે આવ્યા છે. અને જો કે મજા પણ આવે છે, પવન પવન સારું છે. સુખ દુઃખ તો હાલ્યા કરે, કોઈ ટેન્શન લેવાનું નહીં, ક્યારે ગીવઅપ નહીં કરવાનું મિત્રો. નાના મોટી પ્રોબ્લેમ તો હાલ્યા જ કરે મિત્રો, પરંતુ મિત્રો will power છે એકદમ સ્ટ્રોંગ રાખવાનો. તો ફટાફટ મિત્રો, જે મેં તમે ટર્મ્સ એન્ડ કન્ડિશન કીધા મિત્રો, એ તો રહેશે જ, એટલે એની ખાસ ધ્યાન રાખજો. જે જે કરો મિત્રો, જેન્યુઅનલી કરજો મિત્રો, મને મજા આવશે, તમને બી મજા આવશે. ખોટું તમે ડિસ્કોલિફાય થાવ એ મને પણ નથી ગમતું મિત્રો. જેન્યુઅનલી કરજો, બરાબર છે? અને આ વિડીયોને બી શેર કરજો મિત્રો. તો ફટાફટ મિત્રો વિડીયો શેર કરવા કોઈ ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયો નાખેલો છે એને પણ શેર કરજો મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે ને, લઈ જાઓ મિત્રો તમારું ડ્રીમ બાઇક એકદમ મફત.